સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. દર્દી સાથે અમાનવીય વ્યવહાર કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વૃદ્ધને આખી રાત સારવાર ન આપવામાં આવી હોવાના આક્ષેપ સાથે પરિવાર દ્વારા વિડીયો બનાવી હોબાળો કરવામાં આવ્યો હતો. જોકે હાજર મહિલા રેસિડેન્ટ ડોક્ટર દ્વારા દારૂ ન મળવાના કારણે ખેંચ આવ્યું હોવાનું જણાવી પરિવાર સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. આ મામલે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કમિટી બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે. વિવાદોનો પર્યાય બની ગયેલી સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. સુરત જિલ્લાના કીમ ખાતેથી 65 વર્ષીય મનસુખભાઈ ટેલરને ખેંચ આવતા રાત્રે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. ખેંચ આવ્યા બાદ તેમને તાત્કાલિક મેડિસિન વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે સારવારના બીજા દિવસની રાત્રે આખી રાત કોઈપણ પ્રકારની સારવાર ન આપવામાં આવી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો.
કાલે રાતે 12 વાગ્યાની તમે કોઈ જાતની ટ્રીટમેન્ટ આપી નથી. તમે દાદાગીરી કરો છો. પેલા એ ફોન કર્યો તેની બોલાયો તમારથી, અને ફોન કર્યો તેની બોલાયું.
મારી વાત સાંભળો.
કાલે 12 વાગ્યાની એને ખેંચ આવે છે, કોઈ જાતની ટ્રીટમેન્ટ નથી.
કેમ આવે છે ખેંચ?
તમને ખબર, અમે ડોક્ટર છે.
દારૂ નહીં પીધું ને, દારૂ પીધા હતા અને દારૂ નહીં મળ્યું ને એટલે આવે છે.
તે તમારે ટ્રીટમેન્ટ આપવી જોઈએ ને. હા, રાતે રાતે તમે ટ્રીટમેન્ટ નહીં આપી.
જાતે ખરાબ કરેલી છે.
વાંધો નહીં.
કોઈ ટ્રીટમેન્ટ મળી તમને એવું લાગે કે દવાઓ બધી ગઈ જ છે.
અરે, આખી રાત એમ જ બેહી રહ્યા. હવારે લડ્યા ને ત્યારે બાટલો ચડાવ્યો તમે લોકોએ. આખી રાત એમ જ રહ્યા. અત્યારે નીચેથી તમારા ડોક્ટરે કીધું કે ઇમરજન્સી કેસ છે, ત્યારે તમે એને બી ઇન્જેક્શન આપ્યું. તમારા એક ડોક્ટર અલગ કે એક ડોક્ટર અલગ કે.
નાકમાંથી પાઇપ કાઢવાનો કીધો. મેં કહ્યું, કાકા કાઢી નાખે છે, કેમ કે મેં એકવાર કાઢી નાખ્યો તો હું
તમારા ને તમારા ડોક્ટર કે ઇમરજન્સી કેસ છે ને તમે કે કઈ જ નથી, લાખી મૂક્યો. તમારા ડોક્ટર કે ઇમરજન્સી કેસ છે, જલ્દી લઈ જાઓ. અમને એમઆરઆઈ નહીં કરવા દીધા ને ઉપર મોકલા ને હવે અમે પાછા એમઆરઆઈ કરવા જઈએ તો તમે કેમ ખેંચો છો?
તમે એમઆરઆઈ કેમ નહીં કરાવ્યો?
અમે એમઆરઆઈ અમને અપરો
કાલે તમને એમઆરઆઈ કરવાનું કીધેલું કે નહીં કીધેલું?
તો અમે આયુષ્માન કાર્ડમાંથી એમઆરઆઈ કરાવવાના હતા અને તમે લોકોએ પૈસા માંગ્યા.
નહીં ચાલે.
તો તમારે કહેવું જોઈએ કે ઇમરજન્સી છે. અમને કંઈ કીધું જ નથી. તમે કોઈએ કીધું જ નથી કે ઇમરજન્સી છે. તમે નથી કીધું કે ઇમરજન્સી છે. કાલે તો હું બોલ્યા? કાલે હું બોલ્યા?
નથી વાત કરવી.
કેમ નથી વાત કરવી?
બ્રધર, બહાર નીકળી જાઓ, ચાલો. એ લોકોની સારવાર
કાલે એમ કે એમઆરઆઈ ની જરૂર નથી ને હવે આજે કે ગંભીર કેસ છે.
પરિવાર દ્વારા આક્ષેપ કરવાની સાથે વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. મહિલા રેસિડેન્ટ ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દારૂ ન મળવાના કારણે વૃદ્ધને ખેંચ આવે છે. આ બાબતે ડોક્ટર અને દર્દીના પરિવારજનો સામસામે આક્ષેપો કરતા હતા. દર્દીના પરિવારજનો દ્વારા વિડીયો પણ બનાવવામાં આવ્યો હોવાથી મોબાઈલ પણ ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની જાણ સુપ્રિન્ટેન્ડન્ટ સુધી પહોંચી ગઈ હતી, જેને પગલે કમિટી બનાવીને તપાસ હાથ ધરવામાં આવી છે.
આ વિડીયો હમણાં જ મેં જોયું. મીડિયા વતી અને મારા જે આરએમઓ સાહેબ છે એને મને મોકલ્યું છે અને એને પાસેથી પ્રાથમિક જાણકારી લેતા મને એ ખબર પડી છે કે દર્દીની ટ્રીટમેન્ટ ચાલતી જ હતી. હવે એ જે ગેરસમજ થઈ છે કે ટ્રીટમેન્ટ અપાતી નથી કે એ પેશન્ટના અને એ તપાસનો વિષય છે, એના માટે હું તપાસ કમિટી નિમીને પછી એ જે આગળની તપાસ છે કે કારણ શું છે આ બધાનું. અને જે વાત વિડીયોમાં દેખાય છે કે ભાઈ દારૂ ના મળી અને એના કારણે ખેંચ આવી છે, તો એ કદાચ ડૉક્ટર જે છે એ જે વિડ્રોલ સિમ્ટમ્સ છે એના માટે સમજાવવાનો પ્રયત્ન કરતા હશે.
આ અંગે ડોક્ટર જીતેન્દ્ર દર્શન, જે સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છે, તેમણે જણાવ્યું હતું કે દર્દીની સારવાર બાબતે સ્મીમેરના વાયરલ વિડીયોને લઈને તપાસ થશે. હોસ્પિટલમાં દર્દીની સારવાર બાબતના વાયરલ વિડીયોને લઈને તપાસ કમિટી બનાવવામાં આવશે. વાયરલ થયેલ વિડીયો બાબતની જાણ મને મીડિયાના માધ્યમથી થઈ છે. ઘણી વખત દર્દીઓને સારવાર દરમિયાન ખેંચના સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. દર્દી પહેલાથી જ સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેતું હતું. બીજા દિવસની સારવાર દરમિયાનનો આ વિડીયો છે. કમિટીની તપાસ બાદ જવાબદાર સામે કાર્યવાહી થશે. સ્મીમેર હોસ્પિટલમાં ક્યારેય પણ કોઈ ગેરરીતિ ચલાવાશે નહીં.
જેમાં જે આપણે વ્યસન જે હોય છે એ સૌથી પહેલાં એની ટ્રીટમેન્ટમાં જે વ્યસન જે રોકવાનું હોય છે એના કારણે પણ વિડ્રોલ સિમ્ટમ્સ આવતા હોય છે. અને એના વિડ્રોલ સિમ્ટમ્સની જે અને એક તો જે વ્યસન હોય છે જેના જે વસ્તુથી એના આડઅસર હોય છે અવયવો પર અને જે વિડ્રોલ છે એના પર હોય છે. હવે ખેંચ આવવાનો વિષય છે એ વિડ્રોલના ભાગરૂપે હોઈ શકે કે વ્યસનના લીધે હોઈ શકે અને બીજું પણ કારણ હોઈ શકે, એ તપાસનો વિષય હતો. એના માટે જે એમઆરઆઈ કરાવવાની હતી એ બાબત લઈને કંઈ એ માથાકૂટ થઈ હતી. છતાંય હું તપાસ કમિટી નીમું છું, જેમાંથી એ ખબર પડશે કે મુખ્ય કારણ શું હતું. કારણ કે હોસ્પિટલમાં એટલા બધા દર્દીઓ આવતા હોય છે, ડૉક્ટરની કોઈ એવું એ નથી હોતી કે ભાઈ કોઈને એ કરવાનું, ખોટું કરવાનું હોય. હવે આ બાબતમાં શું થયું છે એના માટે તપાસ કમિટી જે નિર્ણય આપશે એ પ્રમાણે ચોક્કસપણે એક્શન લેવાશે.
Bureau report, S24 news, Surat.